સિદ્ધપુરના કાટકના મેળામાં એટલે એક્ટિવા પાર્ક કરી દીધી છે. છે સુંધા હોટલના એકાઉન્ટન્ટ પ્રિન્સભાઈ. સિદ્ધપુર, સિદ્ધપુરની ગલીઓ. સિદ્ધપુર આવી ગયા. આમે તો જુઓ, ઈશ્વર મહાદેવ મંદિર. કોઈથી પૈસા લોઈ, પોણી લોઈ, ભાઈ પેલા ચડાવી. પોલીસ વાળો ના પાડે ને તો એ પબ્લિક પોણીમાં ઉતરો. તડકો બહુ પડે. હા હા, જોરદાર હે. રાત્રે લાઇટિંગ ખાતે બહુ મસ્ત લાગે. અલગ હોય તો એડવેન્ચર જેવું લાગે. આ કચરો એ ભૂખ લાગી, હવે સોડા પીવાય કે ખાવું એ? આમ તો આખો દિવસ અમે ફરવાના છીએ. ચક્કરડી ભમરડી. મારો નાસ્તો વધી રહે પણ મળતો નહીં. તો ગાઈઝ, આ છે નદી. આપણા બી ફોટા પડાઈ ગયા. એવું ના હોય પ્રિન્સ, આવા પતલા પતલા હોય ને.
1 2 3 start.
આયા છે આખો મેળામાં લઈને ફરશો કેવી રીતે? આ તો આવી ગયા હવે નાસ્તા માટે. હું, વિનો અને પ્રિન્સ જઈ રહ્યા છીએ આજે સિદ્ધપુરના કાટકના મેળામાં. આજે રવિવાર છે, બધા ઘરે હતા તો ઈચ્છા થઈ કે લાવો જતા આવીએ કાટકના મેળામાં, તો નીકળી ગયા. બન્યા રહેજો વિડીયોમાં. સુંધા હોટલે એક્ટિવા પાર્ક કરી દીધી છે. તો આ છે સુંધા હોટલ અને આ સુંધા હોટલમાં એકાઉન્ટન્ટ છે, સુંધા હોટલના એકાઉન્ટન્ટ પ્રિન્સભાઈ. સિદ્ધપુર માટે ઇકોમાં બેસી ગયા.
બે કરાવી દે.
આમ પ્રોબ્લેમ ના થાય ભાઈ, ગાડી કરવી પડે બધાને.
ઈકણ ગાડી ના કરાય.
તો
ઈકણ
રિક્ષામાં બેસી ગયા. હવે જઈએ ઘાટ ઉપર નદી પાસે.
અરે બધા અંદર જો આવે છે બધું હોય ને એ અડી જતો.
હા વિના આર્યું કે
હા, વાત છે ભાઈ આજે.
સિદ્ધપુરની ગલીઓ. સિદ્ધપુર આવી ગયા.
હેલો બધા, હું તારો બધા હા મારો વારો.
બહુ ભીડ હે નહીં? દુકાનો બી ખાસી બધી. એ સામે તો જુઓ.
પેલું સિદ્ધેશ્વર મહાદેવ મંદિર.
કેટલી પબ્લિક છે?
Full public, full public.
અહીંયા બધા બાકા ચીકી.
આ પેલે તો જો, આ પેલે આ પેલે પોણી ચડાવી ના પૈસા લઈ લે. જો અહીંથી પૈસા લોય, પોણી લોય, આ ભાઈ પેલે ચડાવી. આ પોલીસ વાળો ના પાડે ને તો એ પબ્લિક પોણીમાં ઉતરો. તડકો બહુ પડે. પબ્લિક તો જો પેલા કીડિયારું ભરાતું એવું તો હોય.
અરે આવતા ના જવાના વિના.
તો પેલે છે ભીડ આવે.
આ હા હા હા, જોરદાર હે.
ભીડ
ब्रह्ममुरारिसुरार्चितलिङ्गं निर्मलभासितशोभितलिङ्गं जन्मजदुःखविनाशकलिङ्गं तत्प्रणमामि सदा शिवलिङ्गम्।
આ ગંદકી કેટલી કરી નહીં આ પવિત્ર જગ્યાએ તો.
વિનન વાળી આટલે જાવ તું.
એ
પેલે ઉપર જ જાવ તો મારો પોલીસ વાળા
બોલતો તાર કાકો ચડતો નહીં ઉપર.
કાકો ચરમી જોતો કાકા રસીને પેલું ગેમ્બલ લાવ્યો.
12,000 રૂપિયાનું
પેલો મેળો હે.
ઊભો લગાડો
રાત્રે લાઇટિંગ ખાતે બહુ મસ્ત લાગે.
એ શેના માટે લાવ્યું હે?
મેન પર્પઝ આમ તો શું હોય ખબર કે આપણે લાગે ફોટોગ્રાફર તરીકે કામ આવે.
હા, એમ તો નદીનો જ વિસ્તાર હે નહીં, પણ ખાલી પોણી નહીં હાલ.
હા, પૂરું પડ્યું
એટલે બધે ગંદકી ગંદકી કરી દીધી હે. અરે આ
કોના પર્પઝથી લાવે?
એટલે પણ હું મેન ફોટોગ્રાફર માટે આવે.
વિના આ બાજુથી, આ બાજુથી
હલ્દીનું, મહેંદીનું બધું એમાં થઈ જાય મોસ્ટલી. હે, બટન દબાવે ફોન આગળ જાય, ફોન પહાડે જાય.
ચેક કરી દો.
હા, લાવો મારે વિડીયો
ઢોલ વાગે, નાચવાની ઈચ્છા થઈ ગઈ.
એરપેડ ડાઉનલોડ કરી 3 મહિના પછી, 3 મહિના પછી હું બતાવો બકા, પણ હું ચેક કરું.
હેડો વિના લગ્નમાં નાચશે.
અલગ હોય તો એડવેન્ચર જેવું લાગે, ફૂલોનું એડવેન્ચર. ચડવાનું ઉતરવાનું, ચડવાનું ઉતરવા.
અમને મેં પછી ખાવા યાર રોહિત ખાલી કીધું કે પાવે.
આ થોડો રેતીવાળો ઇલાકો,
વધે લોકોને ખબર પડે છે કે ભાઈને ખાવાનું આવું ગમે.
સારું ને, ભૂખડો ખાવું ગમતું નહીં.
આ કચરો.
અને અમી અને અમી
આના પૈસા આયા, આ પૈસા આવ્યો.
અના છીએ અમે.
અમી અમી
એ ભૂખ લાગે હવે સોડા પીવાય કે ખાવું? એ ખાવું ખાવું.
ના ના, ખાવું સોડા બોડા ના, વધારે પડતું મોડા.
આમ તો આખો દિવસ અમે ફરવાના છીએ, ફરવા માટે જ આવ્યા છીએ. પબ્લિક બીજો રસ્તો. વાતાવરણ બી સારું આમ તો નહીં. આ ચોખ્ખું પાણી હો.
ફોટો બિલે હારો હશે.
અહીંયા પિતૃપક્ષની વિધિ ચાલે. પોલીસનો બી આમ બંદોબસ્ત સારો. ચક્કરડી ભમરડી. સારો નાસ્તો વધી રહે પણ મળતો નહીં. પાલક પકોડા તો આપણા પાલનપુરમાં મળી હોય, ના મળી.
અરે બટાકા ભૂંગળા.
ઉનાળામાં મેળો આવતો હોય તો સિદ્ધપુરનો પેલો ગોળો પ્રખ્યાત ને, બરફ ગોળો, એ ચાલે.
એ ચાલે.
ગરમા ગરમ ભજીયા. વિનોન પ્રિન્સ ફોટા પાડવામાં બિઝી છે.
બકા તું એક્સમાં છે.
તો નાવાનો તો મજા આવે ને, બોટિંગ કરવાની મજા આવે. પેલા ઓમકારેશ્વરમાં હતી એવી રીત હે, પણ આ દૂર. તો ગાઈઝ આ છે નદી. વિનોન પ્રિન્સ ફોટો પડાવે. આપણે બી કોઈના ફોટામાં વચ્ચે આવતા નહીં, આપણા બી ફોટા પડાઈ ગયા. તમે જો આવો ને, તમારે એક વસ્તુ તમારા મોબાઈલની ધ્યાન રાખવાનું, કારણ કે અહીંયા છે ને મોબાઈલ ઝૂંટવાવાળા લોકો વધારે, એટલે પોતાના સામાનનું ધ્યાન રાખવાનું. પ્રિન્સભાઈનો પોઝ, પ્રિન્સભાઈનો પોઝ.
બાકી આમ આવા મેળામાં આવતું રહેવાનું, મજા આવે.
નોખણ એટલે કૂદી જાય, એવું કોઈ નવાઈ નહીં.
એવું ના હોય પ્રિન્સ, આવા પતલા પતલા હોય ને.
તો ખબર મને.
મારે તો એવી રીતે નહીં કૂદતો હાથ વાળો. 31. એક તો છે કેવાય કે.
1 2 3 સ્ટાર્ટ.
શેરડીના હોઠા કાપી કાપીને આપતા હશે. બોર, શિયાળાના દેશી બોર. પેલા ચકડીમાં બેહવાનું આપણે કપડા કાપીને બેસો.
તો બંધ ચાલુ જ નહીં, હાલતો ના હોય.
ચાલુ આ નહીં ચાલુ, આ પેલું છે નાનો છોકરો તો ચાલુ હોય.
રાતે હોય તો નાના છોકરા બેસી જઈએ. દાલ પકવાન ભજીયા, દાલ પકવાન તો ઓમ બનાવો ભાઈ, એક નંબર.
જય દ્વારકાધીશ.
બધું ઉપર નોખી ના દેવી ના.
થેલી તો હાલો.
જબલું નહીં.
ત્યારે હજુ અમે આ મેળામાં આવ્યા છે, આખું મેળામાં લઈને ફરશો કેવી રીતે?
તો કાઠું હે.
આ તો
પણ આવું લઈને ચો પકડે અમે છોકરાઓ.
પહેલા નહીં અમારે રોડ તો
30ના 5 બટાકા, એક બટાકો 6 રૂપિયા.
ભાભી મૂકી ગયા છે જો હમણાં આ સેન્ડ કરજો.
20 ના લ્યા.
એક બટાકો 4 રૂપિયાનો.
એમ કે બાબુ ના ના, હમણાં જ વિડીયો મૂકી હું સમજો બ્લેક આવ્યો તો
પાલનપુર ખાતા ખબર પેલા
ચેવા તો સિંગ ને બિંગ નોશી હાલતો ને પણ એક તો સિંગ નોશી હાલ દે.
નકરા તેલ વાળા
આનો ટેસ્ટ કેવો સારો?
હમ.
આમ સસ્તું મળે નહીં બધું, પણ લેવું કોઈ નહીં. ના. ચણા જોર ગરમ
ઠંડા રે.
ઠંડાઈ.
શું જોરદાર બેલેન્સ છે.
મેળાની બહાર આવી ગયા. હવે શું કરશો આપણે? પ્રી વેડિંગની જગ્યા જોઈએ. હા, બરાબર. મેળામાં ફર્યા પછી નાસ્તા માટે ગરમા ગરમ પાલક પકોડા, છાશ, પાવ, મસાલા માર્કે.